मैं आतिशी ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी। मैं मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगी।
આમ આદમી પાર્ટીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા બાદ આતિશીએ દિલ્હીના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. આ સાથે જ ચાર જૂના મંત્રી ગોપાલ રાય, કૈલાશ ગેહલોત, સૌરભ ભારદ્વાજ અને ઇમરાન હુસૈન સિવાય કેબિનેટના નવા ચહેરા રૂપે સુલતાનપુર માજરાના ધારાસભ્ય મુકેશ કુમાર અહલાવતે પણ મંત્રી પદની શપથ લીધા. મુકેશ અહલાવતના રૂપમાં એક દલિત ચહેરાને કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે. ચાલો જાણીએ આતિશી કેબિનેટના મંત્રીમંડળના ચહેરાઓ વિશે. આપની વરિષ્ઠ નેતા આતિશી દિલ્હીના કાલકાજીથી ધારાસભ્ય છે. અરવિંદ કેજરીવાલ સરકારમાં તેઓ શિક્ષણ, પીડબ્લ્યુડી, વીજળી, પર્યટન, મહિલા અને બાળ વિકાસ મંત્રી સહિત અનેક અન્ય વિભાગોના મંત્રી હતા. તેઓ આમ આદમી પાર્ટીની રાજકીય બાબતોની સમિતિના પણ સભ્ય છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીથી 2003માં ઇતિહાસમાં તેમણે માસ્ટર ડિગ્રી મેળવી હતી. આમ આદમી પાર્ટીની સ્થાપના સમયથી જ તેઓ સભ્ય છે. સૌરભ ભારદ્વાજ દિલ્હીની ગ્રેટર કૈલાસ વિધાનસભા બેઠકથી ધારાસભ્ય છે. અરવિંદ કેજરીવાલ સરકારમાં તેઓ આરોગ્ય, શહેરી વિકાસ, પ્રવાસન, કલા, સંસ્કૃતિ, ભાષા, ઉદ્યોગ, સિંચાઈ અને પૂર નિયંત્રણ મંત્રી હતા. આ પહેલા તેઓ દિલ્હી જળ બોર્ડના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. સૌરભ ભારદ્વાજે એક ખાનગી કંપનીમાં માઇક્રોચિપ્સ અને કોડિંગ એક્સપર્ટ તરીકે પોતાના વ્યવસાયિક કારકિર્દીની શરૂઆત કરી હતી. કૈલાશ ગહેલોત દિલ્હી દેહાતની નજફગઢ વિધાનસભા બેઠકથી ધારાસભ્ય છે. તેઓ મહત્વપૂર્ણ નેતા આમ આદમી પાર્ટીના માનવામાં આવે છે. અરવિંદ કેજરીવાલ સરકારમાં તેઓ પરિવહન, મહેસૂલ, વહીવટી સુધારા, માહિતી અને ટેકનોલોજી, કાયદો, ન્યાય અને વિધાયક બાબતોની જવાબદારી સંભાળી ચૂક્યા છે. 15 ઓગસ્ટે દિલ્હીના છત્રસાલ સ્ટેડિયમમાં પૂર્વ સીએમની જગ્યાએ તિરંગો ફરકાવવાને કારણે તેઓ હેડલાઇન્સમાં પણ આવ્યા હતા. ગોપાલ રાય આમ આદમી પાર્ટીના દિલ્હીના પ્રભારી છે. તેઓ દિલ્હી સરકારમાં સામેલ સૌથી વધુ અનુભવી નેતા છે. અરવિંદ કેજરીવાલ સરકારમાં તેઓ પર્યાવરણ અને અન્ય મંત્રાલયોની જવાબદારી સંભાળી ચૂક્યા છે. આમ આદમી પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણીના સભ્ય પણ છે. અન્ના આંદોલનના સમયથી જ અરવિંદ કેજરીવાલ સાથે જોડાયેલા રહેલા છે.
ઇમરાન હુસેન બિલ્લી મારાન વિધાનસભા બેઠકથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. મુસ્લિમ બહુલ વિસ્તારોમાં તેમની પકડ સારી છે. તેઓ બે વખતના ધારાસભ્ય છે. અરવિંદ કેજરીવાલના મંત્રીમંડળમાં ખાદ્ય અને નાગરિક પુરવઠો અને ચૂંટણી મંત્રી હતા. જામિયા મિલિયા ઇસ્લામિયા યુનિવર્સિટીના બેચલર ઓફ બિઝનેસ સ્ટડીઝના વિદ્યાર્થી રહી ચૂક્યા છે. દલિત નેતા મુકેશ અહલાવત દિલ્હીના સુલતાનપુર માજરાથી ધારાસભ્ય છે. મુકેશ પહેલી વખતના ધારાસભ્ય છે. તેમને 2020માં આપે સુલતાનપુરથી ટિકિટ આપી હતી. તેમની પહેલા સંદીપ કુમાર પણ આપની ટિકિટથી સુલતાનપુર માજરાથી 2015માં ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તે પહેલા આ બેઠક કોંગ્રેસનો ગઢ રહી ચૂકી છે. 1993થી લઈને 2013 સુધી ચૂંટણી કોંગ્રેસ અહીંથી જીતતી આવી છે. મુકેશ અહલાવત એકમાત્ર નવો ચહેરો છે જેમને આતિશી કેબિનેટમાં સ્થાન મળ્યું છે.